જ્યારે જ્યારે હસ્તિનાપુરમાં કોઈ પણ તકલીફ થાય એટલે વિદુરજીને સલાહ લેવામાં આવે અને વિદુરજી કહે ને આજે નહીં કાલે કહીશ. એકવાર ધૃતરાષ્ટ્રે પણ પૂછ્યું, મહાત્માજી રોજ જ્યારે જ્યારે મુખ્ય પ્રશ્ન હોય તો તમે જવાબ બીજે દિવસે કેમ આપો છો? વિદુરજીએ કહ્યું, મહારાજ હું પ્રાતકાળમાં ભગવત સેવા કરું, સમર્પિત થઉં અને ઠાકોરજીને કહું છું આજે મારે હસ્તિનાપુરનું કલ્યાણ કરવાનું છે, આપ મારા હૃદયસ્થ થઈ અને એવા શબ્દો એવો જવાબ આપજો જેથી હસ્તિનાપુરનું કલ્યાણ થાય. સાહેબ, અને જીવનમાં જ્યારે જ્યારે મુશ્કેલી આવે ને કોઈ રસ્તો ના મળે, પ્રભુને કહેવું, પ્રભુ હૃદયસ્થ થઈ એવી કૃપા કરો એમાં મારા પરિવારનું કલ્યાણ હોય. સાહેબ, એકવાર પત્ની સુલભાએ કીધું, નાથ એક વાત કહું, મને એવી ખબર છે કે હસ્તિનાપુરમાં રહેવું નથી બહુ, કારણ મારી ઈચ્છા નથી નાથ. કોણ સુલભા? સરળ છે, સહજ છે, સહનશીલ છે. અમુકને તમે જુઓ, જે પરિવારમાં દીકરીઓ સમજુ છે, પુત્ર બધું સમજુ છે, બહેનો સમજુ છે ને સાહેબ, એ બોલીને બગાડતા નથી, સમયે પ્રેમથી ઘર છોડે છે. વિદુરજીએ કહ્યું, દેવી જઈશું ક્યાં? સુલભાજીએ કહ્યું, નાથ ગંગાનો કિનારો છે ને, ગંગાના કિનારે જઈશું ને પર્ણકુટી બાંધીને રહીશું. દેવી ખાઈશું શું? અને તમે જોજો, બહેનોને રહેવાની ચિંતા હોય ને પુરુષોને ખાવાની ચિંતા હોય. હા, બહેનો ગમે ત્યાં જાય તો રહેવાનું હોદી નાખે અને પુરુષો નીકળતા પહેલા જ જઈશું કરા ખાઈશું હું. અને અમુકનો જન્મ તો ખાવા માટે જ થયો હોય, તમે જોજો લગ્નમાં આવે ને તો સીધા રહોડામાં જ જાય, એમને કથામાં બેહીએ. હા, વિદુરજીએ કહ્યું, સુલભાજીએ કહ્યું, નાથ ગંગાનો કિનારો છે ને, ભાજી બહુ થાય છે, ભાજીને રોટલો ખાઈશું ને ભગવાનનું સ્મરણ કરીશું. ભાગવતજી કે મધ્યરાત્રિએ મહાત્મા વિદુરને સુલભાજી હસ્તિનાપુરનો ત્યાગ કર્યો છે. અને જ્યારે પણ વૈષ્ણવો ઘર છોડવાનું ઓચિંતાને ઘર છોડવું પડે તો સૌથી પહેલા ઘરને વંદન કરજો. ભયંકર ક્રોધમાં ઘર છોડવું નહીં, એ તો ઘરમાં રહેલા વાસ્તુ દેવતા તમને શ્રાપ આપે. અહીં તો સુખી થયા નથી, અન્ય સ્થાનમાં સુખી ના થાવ તમે. વંદન કરવા વિદુર સુલભા ગંગાના કિનારે આવ્યા. પ્રાતકાલનો સમય થયો, મહારાજા ધૃતરાષ્ટ્રને સમાચાર મળ્યા. કોણ ધૃતરાષ્ટ્ર? જાણે છે બધું, છતાં એક જ શબ્દ કહે છે, મારો દીકરો દુર્યોધન કરે એ જ ખરું.
અતિશય મોહની અંદર ધૃતરાષ્ટ્રે હસ્તિનાપુરની પરિસ્થિતિ બગાડી નાખી સાહેબ. દીકરાનું સાંભળો ના નથી, પણ કહ્યું ને ઘણીવાર એવા આંધળા બનીને ના સાંભળો કે દીકરો તમારી તો બરબાદી કરે પણ તમારા પરિવારને પણ મોટું નુકસાન કરી દે સાહેબ. હા, ધૃતરાષ્ટ્રે અન્ન મોકલ્યું. સુલભાજી વિદુરજીએ સુલભાજીને કીધું, દેવી અન્ન મોકલ્યું છે, લેવું છે? સુલભાએ કહ્યું, નાથ એક વિનંતી કરું, જેનું અન્ન ખાવાથી આપણું મન બગડ્યું, અંત સમયે મરણ બગાડવું છે? વંદન કર્યા અને 12 12 વર્ષના કહ્યું ને ભાઈ, કહ્યું ને, 12 વર્ષ ભક્તિ કરે ને જગ સે રહે ઉદાસ, તે ઘરે હરિયાવત હૈ બન જાય હરિદાસ.
તે ઘર હરિયાવત હૈ, બન જાય હરિદાસ.
ભક્તિ કરે પાતાળ મેં પ્રગટ હોય આકાશ, ડાબી
ડાબી દૂબી નવ રહે કસ્તુરી કી બાસ.
12 12 વર્ષના માનાવાયા ભગવાન દ્વારિકા નાથને ખબર પડી. ભગવાને કૃતવર્મા નામના દારૂકને બોલાયો. હળવે રહીને હરિએ કહ્યું, હસ્તિનાપુર જાઓ અને સર્વનું કલ્યાણ થાય એવું કરો. કૃતવર્માના દારૂક હસ્તિનાપુર આયા. ધૃતરાષ્ટ્રને સમાચાર મળ્યા. દુર્યોધનને કહ્યું, બેટા ભગવાન દ્વારિકાનાથ મહેમાન તરીકે પધારે છે, એટલી સુંદર તૈયારી કરો કે મહેમાન ગતિ જોઈ આપણો જયઘોષ કરે ને પાંડવોનો પરાજય થાય. પણ કહ્યું ને ભાઈ, જે વ્યક્તિને હૃદયમાં જેના માટે પ્રેમ છે ને એની વિરુદ્ધમાં તમે ગમે તેટલું બોલો છતાંય વ્યક્તિ સ્વીકારવા તૈયાર નથી. અને અમુકનો સ્વભાવ હોય કે પોતાનું સારું લગાડવા માટે નિકટની વ્યક્તિ માટે ગમે તેમ બોલે છે. હા, રાતનો સમય છે, મહાત્મા વિદુર ગંગાના કિનારે સ્નાન કરવા ગયા છે. આખી હસ્તિનાપુર શણગારી. આવતા આવતા રાગીને રસ્તામાં પૂછ્યું, ભાઈ જય દ્વારિકાધીશ, આ બધી તૈયારી શાની છે? સેવકે કહ્યું, મહારાજ, વિદુરજીએ પૂછ્યું, ધૃતરાષ્ટ્રના લગ્ન છે કે દુર્યોધનના લગ્ન છે? હા ભાઈ, વિદુરજીને કહ્યું, આવતીકાલે ભગવાન દ્વારિકાનાથ આવે છે.